હાલો, ચાલુ કરો તમારો.
નમસ્તે, ચાલો બેસી જાઓ. ચાલો પ્રાર્થના શરૂ કરો.
ચાલી કિસ્મતની ગાડી ટોપ ગેરમાં.
એ ચૂપ! આ પ્રાર્થના કહેવાય? સાલા ગધેડા, પ્રાર્થના ગાવતા નથી આવડતું? ચાલો હું શીખવું. કાંઈ આવડતું નથી. મંદિર તારું વિશ્વરૂપાળું,
મંદિર તારું વિશ્વરૂપાળું,
સુંદર સર્જન હારા રે,
સુંદર સર્જન હારા રે.
ચાલો હવે કસરત કરીશું. એક વિશ્રામ.
સાહેબ, મને આવું ન આવડતું, બીજું કંઈ કહો.
હજાર ભપ ઢીલા ઢસ, હજાર ભપ ઢીલા ઢસ. ચાલો બેસી જાઓ. ચાલો હવે આપણે હાજરી પૂરીશું.
આ મર્યો.
શિવલો, આ ગુડાણ્યો. સોનુ,
સોનુ, તને મારા ઉપર ભરોસો
નહીં કે નહીં કે.
કચરો, આ આયો. વિકાસ
મરી ગયો, ગાંડો થયો.
અલા મરી ગયો ને ગાંડો થયો ને આ શું માંડ્યું છે? બેસ ચૂપચાપ, કાંઈ આવડતું નથી. દરગો,
આ બેઠો, દેખાતો નથી?
હવે દેખાતું તને નથી, ચૂપચાપ બેસ ને, કાંઈ ખબર નથી પડતી ને. કાળિયો,
આ જીવતો બેઠો.
મેં ક્યાં કીધું મરી ગયો છે તું? ઠળિયો,
આ રહ્યો.
આ ઘુઘુ ક્યાં મરી ગયો છે?
મરી નહીં ગયો સાહેબ,
હજી જીવતો છે. તો હજી આયો કેમ નથી?
સાહેબ, હું આવું. સાહેબ, હું આવું. સાહેબ, તમને એક વાત સાહેબ, તમને એક વાત કેવી.
હા, કેને?
સાહેબ, હું તમને કાનમાં કહીશ.
હા, કાનમાં કહેતો.
સાહેબ, તમે
હવે મજામાં વળી બેસ બેસ તારી જગ્યાએ, કાંઈ આવડતું નથી ને. સાલો પૂછવા આવે છે કે સાહેબ તમે મજામાં કરતી.
સાહેબ, આટલે બેસું કે આટલે?
હવે અહીંયા ગાંડા વિકાસ પાસે બેસી જા.
સાહેબ, આટલે? આટલે?
હા હા, એટલે બેસ સાની માની. નવરી બજાર તેની. હવે સીધું બેસ, સીધું.
ક્યાં ક્યાંથી આવો આવી જાય છે ગોડો એક તો. કાલે લેસન કરવા આપ્યું તું, લાયું કરીને?
હા.
આ ઘુઘુ, તું કેમ નથી કાંઈ બોલતો? ઊભો થા. લેસન કર્યું?
ના સાહેબ.
લેસન કેમ નથી કર્યું?
સાહેબ, ઘરે લાઈટ જતી રહી હતી.
મીણબત્તી સળગાવી લેવાની.
સાહેબ, ઘરમાં માચીસ નહોતી.
માચીસ નથી? એવું તો બને જ નહીં.
સાહેબ, માચીસ હતી પણ મંદિર ઘરમાં પડી હતી.
તો લઈ આવવાની વળી.
સાહેબ, હું નાયો નતો.
ચમ નતો ના આવ્યો?
સાહેબ, ઘરે પાણી નતું આવતું.
ચમ પાણી નતું આવ્યું?
સાહેબ, મોટર ચાલુ નથી થતી.
ચમ મોટર નથી ચાલુ થઈ?
સાહેબ, હમણે તો કીધું લાઈટ નથી, શી ખબર તમે તો કોને સાહેબ બનાયા.
હવે બેસ બેસ, કાંઈ ખબર નથી પડતું ગાંડું, કાંઈ ખબર જ નથી પડતું એક તો. ચાલો, કાલે કવિતા બાકી કરવા આપી હતી, કરી?
સાહેબ, હું બોલું?
હાલ બોલ. ગલી ગલી તેરી લાહો ચાલી, જીઓ રે બાહુબલી. બેસ બેસ બાહુબલીની માસી.
સાહેબ, હું બોલું?
બોલ હવે.
લીલવાણીનો લીલવો ચાલો, લીલવાણીનો લીલવો ચાલો, લીલવું જ પાસેર રે કાળી ડાભ મોર.
હવે લીલવાડી લીલવાડી વાળી, તારા ખેતરમાં તો હુકું ખડે રોવા નથી મળતું ને પાહુ બોલે હે તે.
સાહેબ, હું બોલું?
બોલ હવે સોનું.
તેરી ઝલક સરફી શ્રીવલ્લી.
હવે શ્રીવલીની માસી જગ્યાએ ચોટ જગ્યાએ.
સાહેબ, હું બોલું?
બોલ વિકાસ.
ઝુલાણ મોરલી વાગી રે રાજાના કુંવર.
શીખો શીખો કાંઈ કા વિકાસ પાસેથી.
સાહેબ, વિકાસ તો ગાંડો છે.
અલા ઈ ગાંડાને આવડે, તમને નથી આવડતું કાંઈ. શું થશે આ ઠોઠ નિશાળિયાનું?
તમારું થશે, અમારું થશે.
હા, ચૂપચાપ બેસો સના માના, કાંઈ આવડતું નથી ને. એક તો પાહા આવી ગયા છે અહીંયા ભણવા તે વળી. ચાલો થોડાક પ્રશ્ન પૂછી લઉં. એ ઘુઘુ, આ શું કરે છે? આ કાચ કેમ કાઢ્યો છે? આ હવે મોઢું દેખાવાય આવીને આવી તું જેટલી વસ્તુઓ લઈને આ જોવું પડશે.
સાહેબ, મોઢું દેખવા.
અરે બાપા, કાંસકો, રોટલીનો કટકો, ડુંગળીનો ગાંઠિયો. આ જુઓ મિત્રો, આ ભણવા આવવા વાળા વિદ્યાર્થીઓ દફતરમાં ઝાપડાની જગ્યાએ રોટલી ને આવે ડુંગળીના ગાંઠિયા લઈને આવે છે, અક્કલ વગરના. બેસ સાનું માનું. થોડાક હું પ્રશ્ન પૂછી લઉં. સૂર્ય કઈ દિશામાંથી ઉગે છે અને કઈ દિશામાં આથમે છે?
સાહેબ, હું બોલું?
સાહેબ, હું બોલું?
બોલ હવે.
સૂર્ય છગન કાકાન ઘરેથી ઉગે છે, મગન કાકાન વાડીએથી, નકલંગના મંદિર પાછળથી, પીપળા પાછળથી, રઘુમાન ઘર પાછળથી, રોઢીમાન ઘર ઉપર આથમી જાય છે.
એ હવે ચૂપ ચૂપ, છાની માની બેસ.
સાહેબ, હું બોલું?
બોલ હવે.
સૂર્ય પૂર્વ દિશામાં ઉગે છે અને પશ્ચિમ દિશામાં આથમે છે.
સાચી વાત, તાળીઓ પાડો. શીખો કાંઈ કામ આનાથી, કશું આવડતું નથી તે. ગાંધીજીનો જન્મ કઈ સાલમાં થયો હતો?
સાહેબ, બોલું?
બોલ હવે.
ગાંધીજીનો જન્મ 1869ની સાલમાં થયો હતો.
સાચું.
સાહેબ, ખોટું, સાલમાં નહીં, ગોદડીમાં થયો હતો.
હવે બેસ બેસ કુકુ. નેકળ નેકળ આમ સોની મોની, કોઈ આવડતું નથી ને પાછી.
બોલું?
બોલ સોનું.
સાહેબ, ઘુઘુના નાકમાંથી. ના સાહેબ, ઘુઘુના નાકમાંથી તો ઘૂઘરી નીકળે છે.
હવે કુકુના નાક વાળી, ચૂપચાપ બેસો, કશું આવડતું નથી તે, કાંઈ આવડતું નથી. અને મંગરા, તારા દાંત પીળા કેમ છે?
સાહેબ, મોડું થતું તો શાળાએ આવવાની ને તમારી બીક લાગતી હતી. તું કોલગેટની જગ્યાએ હળદર ઘસીને આવ્યો છું.
હવે કોલગેટ ને હળદરમાં ખબર નથી પડતી આ છોકરાઓને તો. શું થશે આમનું? સૌથી મોટો વાર કયો છે?
સાહેબ, હું બોલું?
બોલ.
જમણવાર.
હવે જમણવાર વાળી બેસ. દુનિયાના ત્રણ ખંડોના નામ કહો.
સાહેબ, હું બતા
હા, બોલ.
લોખંડ, પાખંડ ને શિખંડ.
હવે પાખંડ વાળી, ચૂપચાપ બેસ. એશિયા, યુરોપ ને અમેરિકા આવે, કશું આવડતું નથી.
સાહેબ, હું આવું?
આ વાવ ચાલ, આટલી વાર ક્યાં કરી?
સાહેબ, વાત તો થાય જ ને.
હા, હવે હાથ બાથ ધોઈને આયા છે ને?
સાહેબ, સૂંઘી લો.
તો કે સાહેબ, તમે હાથ મૂંગો. નવરી બજારો અહીંયા કને મારા માથે પડી છે, કશું આવડતું નથી ને પાછા. 15 મિનિટમાં જ્યુસ તૈયાર કરવો હોય તો કયા મશીનમાં થાય?
સાહેબ, હું બોલું?
બોલ હવે.
વોશિંગ મશીનમાં.
એ વોશિંગ મશીનની માસી, વોશિંગ મશીનમાં કપડાં ધોવાય, જ્યુસ તૈયાર ના થાય. કશું આવડતું નથી ને પાછા કે વોશિંગ મશીનમાં. કઈ સંસ્થામાં સ્ત્રીઓ કામ નથી કરતી?
સાહેબ, હું બોલું?
અલ્યા કુકુ, તને આવડી ગયું? બોલ બોલ.
સાહેબ, ફાયર બ્રિગેડમાં.
તને ખબર છે ફાયર બ્રિગેડમાં શું કામ હોય છે?
હા સાહેબ.
શું હોય છે?
આગ બુઝાવવાનું.
તો બૈરા કેમ ના કરે?
સાહેબ, બૈરાનું કામ તો આગ લગાવવાનું છે.
હવે બેસ બેસ, કશું આવડતું નથી કોઈને. અને એ સોનું, ઊભો થાય છે.
માની લે કે હું તને 20 લાડવા આપું છું.
પણ તમે મને ક્યાં આપ્યા?
માની લે ને, તારા બાપનું શું જાય છે?
હા.
એમાંથી તું 5 લાડવા ગાંડા વિકાસને આપી દે છે, તો તારી પાસે કેટલા વધે?
20.
20 લાડવા કેવી રીતે?
તમે માની લો ને, તમારા બાપનું શું જાય છે?
સાહેબને હામું બોલે છે, હે? એ શું કરો છો? ઊભા થાઓ, અંગૂઠા પકડો.
પુષ્પારાજ ઝુકેગા સાલા.
હવે પુષ્પાની માસીઓ ચૂપચાપ અંગૂઠા પકડો ને. કશું આવડતું નથી ને પાછા પુષ્પારાજ ઝુકેગા સાલા. ચાલો, 5 વાગી ગયા, જાવ હવે.
સોનુ, તને મારા ઉપર.